સુરતમાં એક કમકમાટીભરી ઘટના સામે આવી. સુરતમાં એક કમકમાટીભરી ઘટના સામે આવી છે. સુરતના ભાઠા ગામમાં ગૂંગળામણને કારણે એક જ પરિવારના ત્રણ સભ્યોના કરુણ મોત. પ્રાથમિક તપાસ મુજબ ઘરમાં ચાલુ રાખેલા જનરેટરના ધુમાડાથી શ્વાસ રૂંધાવાને કારણે આ દુર્ઘટના સર્જાઈ હોવાનું માનવામાં આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. સુરતના ભાઠા ગામમાં જનરેટરના ધુમાડાથી ગૂંગળામણ થતાં ત્રણ લોકોના મોત થયા છે. રૂમમાં જનરેટર ચાલુ લઈ જતા ધુમાડો રૂમમાં ફેલાઈ ગયો. એક પુરુષ, બે મહિલા સહિત ત્રણના મોત થયા. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે. ઘટનાની જાણ થતાં સ્થાનિક રહીશો મદદે દોડી આવ્યા. પોલીસ સાથે મળી સૌપ્રથમ જનરેટર બંધ કર્યું, મૃતદેહોને બહાર કાઢ્યા. હાલમાં મૃતદેહો પીએમ અર્થે ખસેડવામાં આવ્યા. પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. સ્થાનિક રહીશો, પરિવારજનોના નિવેદન લેવામાં આવી રહ્યા છે. કયા કારણોસર આ ઘટના બની તે દિશામાં તપાસ શરૂ કરી. Bureau report, Sunil Ganjawala.
आज सुबह पुलिस को इन्फॉर्मेशन मिली कि एक रूम में तीन लोग मरण गए हैं। उसकी वजह से यहाँ पे पुलिस आके उसको प्राथमिक दृष्टि पे चेक किया और एक सौ आठ ने उसको स्थल पे ही मृत जाहिर किए थे। और पुलिस ने अंदर आके चेक किया, उसमें जहाँ ये लोग सोए हुए थे वहीं पे उनके रूम में जनरेटर का इस्तेमाल हुए, उसकी वजह दम घुटने की वजह से शायद प्राथमिक अभी ऐसा चल रहा है कि उनकी डेथ हुई होगी। अभी उसमें एक बालू भाई कचरा भाई पटेल थे और उनके दो रिलेटिव थे लेडीज, वो तीन जन
कितने जन थे? तो क्या करने के लिए इधर आए थे वो?
वो इनसे मिलने के लिए कल ही आए थे यहाँ पे।
कहाँ से?
क्या कारण लग रहा है सर खास कर?
कारण अभी तो प्राथमिक दम घुटने की वजह से, लेकिन अभी एफ एस एल भी आए और पी एम रिपोर्ट के बाद हम क्या मृत्यु का कारण है वो बाद में बता सकेंगे।